દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકા પંચાયત પ્રધાનમંત્રી આવાસ યોજના અધિકારી વિસ્તરણ બારિયા મહેશભાઈ બચુભાઈ દ્વારા પોતાનું જ તકેદારી આવાસ મંજૂર કરાવી લેવામાં આવ્યું અને નાણાં પણ પૂરા ઉપાડી દીધા. ફતેપુરા તાલુકા પંચાયત અધિકારી દ્વારા સત્તાનો દુરુપયોગ કરી પોતાના પત્નીના બારિયા સોનલબેન મહેશભાઈ નામે આવાસ યોજનામાંથી લાભ ઉઠાવી મકાન મંજૂર કરી લેવામાં આવ્યું. આવા ભ્રષ્ટ અધિકારી દ્વારા આઈઆરડી શાખાના એન્જિનિયર હાલમાં ફરજ પર બારિયા અજીતભાઈને ધાકધમકી આપી સહી કરાવી લેવામાં આવી છે અને મહેશભાઈએ તેની સત્તાનો દુરુપયોગ કરી વારંવાર ખોટી રીતે હેરાન પણ કરવામાં આવેલ છે. તે માટે જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને અરજી પણ કરવામાં આવી છે. તો તંત્ર દ્વારા કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે અને તેઓની લાયકાત પણ ખોટી છે. વિસ્તરણ અધિકારીની લાયકાત બીઆરએસ, એમએસડબલ્યુ, એમઆરએમ અને એમઆરએસ તેમજ ને જ અગ્રતા આપવામાં આવશે. સરકારશ્રીનો એવો જીઆર કરેલ છે અને આગળના ભ્રષ્ટાચાર કોઈ અધિકારી પૈસા લઈ નોકરી પર લીધેલ છે. TV 18 news network સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારિયા, દાહોદ.